ફરી એકવાર થઈ જાજો સાવધાન. દેશની અંદર પડી રહેલી કડકડતી ઠંડી વચ્ચે હવે પછી ભયંકર ઠંડી, નવી નવી સિસ્ટમોને લઈને માવઠા અને હવે પછી સક્રિય બની રહેલા નવા વાવાઝોડા માટે ફરી એકવાર તમામ દર્શક મિત્રો થઈ જાજો સાવધાન. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના વિસ્તારથી લઈને અરબી સમુદ્રના વિસ્તારની અંદર અનેક પ્રકારની નવી લો પ્રેશર, હાઈ પ્રેશર સિસ્ટમના ભયંકર ઘેરાવા હવે પછી સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર હજુ પણ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જોકે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર સક્રિય બની રહેલી નવી નવી પશ્ચિમી વિક્ષેપોને લઈને અત્યારે ભયંકર બરફ વર્ષા ઉત્તર ભારતના વિસ્તારોમાં વરસી રહેલી જોવા મળી રહી છે, જેમાં કાશ્મીરના ક્ષેત્રથી લઈને મિત્રો ઉત્તર ભારતના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો ભયંકર બરફ વર્ષાનો માહોલ જામ્યો છે. તેની સાથે સાથે હિમાલયના વિસ્તારોથી લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર લો પ્રેશર, હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ પણ સક્રિય બની રહ્યું છે. આમ હવે પછી ઓચિંતાના વાતાવરણમાં મોટા ફેરફારો આવી રહ્યા છે. દરિયાની અંદર તોફાની પવનોની ફરી એકવાર લહેરો જોવા મળી રહી છે. અત્યારે આ સંપૂર્ણ વિસ્તારની અંદર પવનની તીવ્રતા પણ મિત્રો 50થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પોતાની અસરો દર્શાવી રહી છે અને સિસ્ટમની અસરોને લઈને આ સંપૂર્ણ વિસ્તારની અંદર હજુ પણ પરિભ્રમણ તીવ્ર બની રહેલું જોવા મળી રહ્યું છે. માલદીવના દરિયાકાંઠાના તટીય ક્ષેત્રથી લઈને સતત નવી નવી હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ હવે પછી માલદીવના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને શ્રીલંકાના વિસ્તારોમાં, બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમોનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, આ એરિયાની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. પોતાની દિશા બદલીને હવે પછી દક્ષિણ ભારતના તટીય વિસ્તારોની અંદર પોતાની હળવી અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેની અસરોને લઈને અત્યારે શ્રીલંકાના સંપૂર્ણ ક્ષેત્રથી લઈને ખાસ કે મિત્રો તિરુપતિ લાગુના વિસ્તાર છે, દક્ષિણ ભારતના તમામે તમામ રાજ્યોની અંદર પોંડુચેરીના વિસ્તારથી લઈને ચેન્નઈના, મદુરાઈના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો વાદળછવાયું વાતાવરણ સાથે હળવી વરસાદ અને ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું હોય તેવી નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને હવે પછી ગુજરાતના હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે. ગુજરાતની અંદર હવે ધીમે ધીમે ઠંડીના પ્રમાણની અંદર પણ દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, પરંતુ હવે પછી ઉત્તર ભારતના વિસ્તારોની અંદર સક્રિય બનતી નવી નવી પશ્ચિમી વિક્ષેપોની અસરોને લઈને ત્યાંથી આવી રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનો પોતાની દિશા બદલીને મોટો વળાંક લઈને હવે પછી ધીમે ધીમે ગતિ કરીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધી રહેલા જોવા મળી રહ્યા. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયામાંથી વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનોના ઘેરાવા ગુજરાતના વિસ્તારોની અંદર પસાર થતા જોવા મળી રહ્યા છે અને હવે પછી પશ્ચિમી વિક્ષેપોની સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતની અંદર આગામી 7 દિવસ સુધી હવામાનની અંદર મોટા ફેરફારો આવતા હોય તેવા દ્રશ્યો સામે આવશે. જોકે તાપમાનની અંદર પણ મોટા ભાગે ફેરફાર જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન તાપમાનમાં 10થી લઈને 15 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો નોંધાણો છે. બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતનું તાપમાન 27 ડિગ્રી સેલ્સિયસ સુધી જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યમાં વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન ભયંકર ઠંડી, ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન હળવી ગરમીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. આ સાથે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી વરસાદી સિસ્ટમ અને નવા દબાણ વધતા જોવા મળી રહ્યા છે. આ સંપૂર્ણ હવામાનની અંદર મિત્રો ફેરફારો આવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. સાથે મિત્રો અત્યારે ઓમાનના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો ફરી એકવાર વાદળોનું નિર્માણ થઈ રહ્યું હોય ત્યાંથી અત્યારે તોફાની પવનો અને ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે હાલ ઘાત દર્શાવવામાં આવી રહી છે. આમ મિત્રો સક્રિય બનતી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમની ભયંકર અસરોને લઈને કચ્છના વિસ્તારો છે, ગુજરાતના ક્ષેત્રથી લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર અચાનક જ વાતાવરણમાં ફેરફાર આવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યની અંદર આગામી દિવસોની અંદર પણ માવઠાને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે, નવા સંકટો પણ જાહેર કરવામાં આવ્યા. હાલ અત્યારે નવી નવી સિસ્ટમોનું તીવ્ર દબાણ બંગાળની ખાડીના વિસ્તારોની અંદર, અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાની ઘાત અત્યારે વરસાદી સિસ્ટમો દર્શાવી રહી છે. નવી નવી સિસ્ટમો જોવા મળી છે. જોકે મિત્રો જેમ જેમ સિસ્ટમો દરિયાના માધ્યમ થકી જમીનના વિસ્તારોની અંદર ત્રાટકવા માટે આગળ વધી છે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર પણ મોટા ફેરફારો આવવાની સાથે કંઈક નવા જૂની થવાને લઈને ગુજરાત માટે નવી શક્યતા દર્શાવવામાં આવી રહેલી છે. જી હા દર્શક મિત્રો, જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ તરફથી પણ સમગ્ર ગુજરાતની સાથે સમગ્ર ભારત દેશની અંદર જે બંગાળની ખાડીની અંદર જે નવી વરસાદી સિસ્ટમો બની રહી છે, એક હવાનું હળવું દબાણ સક્રિય બન્યું છે. બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર ફરી એકવાર મિત્રો વાદળોના ઝુંડ અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો જો વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો લાઈવ મેપ જાહેર કરી દેવામાં આવ્યો, જેમાં આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ફરી એકવાર વાદળછવાયું વાતાવરણ સક્રિય બનીને દરિયાના ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે ફરી એકવાર કમોસમી વરસાદ અને તોફાની પવનો અને નવી વરસાદી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની તીવ્ર અસર અને મજબૂતાઈને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વાદળોના ઘેરાવા અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. આ સાથે અંદમાન નિકોબારના જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં બંગાળની ખાડીના દરિયામાં એક નવું હવાનું હળવું દબાણ સક્રિય બન્યું છે અને એવા દ્રશ્યો સામે આવ્યા કે તમે જોઈ શકો છો, જેની અસરોને લઈને અરબી સમુદ્રના સંપૂર્ણ તટીય વિસ્તારની અંદર પણ પવનની તીવ્રતા મિત્રો 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે. અનેક વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. લક્ષદ્વીપના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માલદીવના દરિયાકાંઠાના ભાગોમાં પણ, આમ તો દક્ષિણ ભારતના તમામે તમામ વિસ્તારોની અંદર વાદળછવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કદાચ કમોસમી વરસાદ અને માવઠાની પણ શક્યતા છે એ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે, પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો ચેન્જ થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં પણ અચાનક જ ફેરફાર આવી શકે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના ક્ષેત્રની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો ઘેરાતો જોવા મળી રહ્યો છે. સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે વધી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા અને હવે પછી મિત્રો ઓચિંતાના વાતાવરણમાં ફેરફાર જોવા મળશે. માત્ર ગુજરાતની નહીં પરંતુ અંબાલાલ પટેલની સમગ્ર ભારત દેશની અંદર વાતાવરણને લઈને નવી આગાહી સામે આવી. મિત્રો હાલ જો વાત કરીએ તો ઉત્તર ભારતના ભાગોની અંદર ઠંડી આ વર્ષે મિત્રો રેકોર્ડ બ્રેક જોવા મળવાની છે. અંબાલાલ પટેલે ફરી એકવાર માવઠાને લઈને પણ નવી શક્યતા જાહેર કરી છે. હાલ મિત્રો જો વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતના વાતાવરણમાં દિવસે દિવસે ફેરફાર જોવા મળી રહ્યો છે. સાથે બંગાળની ખાડીની અંદર પણ નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય બની રહી હોય એમને લઈને પણ નવી શક્યતા છે મિત્રો જાહેર કરવામાં આવી છે. કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી આગાહી સામે આવી છે. મિત્રો હાલ તમે જોઈ શકો છો ક્લાઉડ વિશે વાત કરીએ તો વાદળછવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. મિત્રો હજુ પણ ગુજરાતના વાતાવરણમાં આવનારા આ ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર, જેમાં મિત્રો 17 ડિસેમ્બરના રોજ દક્ષિણ ભારતના વિસ્તારોથી એક વરસાદી સિસ્ટમ છે આગળ ધીમે ધીમે વધી રહી છે અને વરસાદી સિસ્ટમના કારણે દક્ષિણ ભારતના વિસ્તારોમાં, જેમાં મિત્રો જો વાત કરીએ તો શ્રીલંકાના તમામે તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. આ સાથે દક્ષિણ ભારતના વિસ્તારોમાં જેમાં મિત્રો જો વાત કરીએ તો પુડુચેરી છે, ચેન્નઈ લાગુના વિસ્તાર છે, બેંગલુરુ, બેંગલવી લાગુના વિસ્તારની સાથે નોઈડા લાગુના વિસ્તાર છે, વિજયવાડા છે, વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાના ભાગોમાં પણ વાવાઝોડાની ગતિવિધિ છે એ વધી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મિત્રો તમે જોઈ શકો છો 17, 18 અને 19 તારીખ, જેમાં 17 તારીખના રોજ અરબ સાગરનો દરિયો અને બંગાળની ખાડી બંનેમાં નવી નવી વરસાદી સિસ્ટમો છે એ સક્રિય બનવા જઈ રહી છે. એ વરસાદી સિસ્ટમોની અસરોને લઈને એના વિરોધના જે વિસ્તારો છે મિત્રો તમે ઉત્તર ભારતના વિસ્તારમાં જોઈ શકો છો ઠંડી રેકોર્ડ બ્રેક રેકોર્ડ તોડશે અને હવે પછી જો મિત્રો જેમાં પણ એક નબળું પશ્ચિમી વિક્ષેપ સક્રિય બનવા જઈ રહ્યું છે એમને લઈને રાજ્યની અંદર પણ ધીમે ધીમે મિત્રો ફરી એકવાર ઠંડીનો ચમકારો વધવા લાગ્યો હોય તેવી શક્યતા પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ છે મિત્રો જાહેર કરી છે. મિત્રો ગુજરાતમાં પણ કદાચ ઠંડીના પ્રમાણની અંદર વધારો થશે. શિયાળાની હાડ થ્રીજાવતી ઠંડીને લઈને પણ નવી શક્યતાને ભર શિયાળે ચોમાસા જેવા માહોલને લઈને પણ ભારે પવનને લઈને ભારે ઠંડીને લઈને નવી શક્યતા છે એ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. 24 ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં પણ કમોસમી વરસાદ એટલે કે મિત્રો માવઠાની પણ શક્યતા છે જાહેર કરી દેવામાં આવશે. આ મિત્રો ઉત્તર ભારતના વિસ્તારોની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો. કદાચ વાત કરીએ તો વાતાવરણમાં જે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હાલ અત્યારે તમે જોઈ શકો છો નબળા પશ્ચિમી વિક્ષેપો ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને જેમના કારણે જ અત્યારે રાજ્યની અંદર ઠંડીનું પ્રમાણ પણ વધવા લાગ્યું છે. અને હાલ ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ ભારતના વિસ્તારોની સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં, આ સાથે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ હળવાથી લઈને મધ્યમ કમોસમી વરસાદની શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ઠંડીની અંદર પણ ભારે વધારો થવા લાગી રહ્યો છે અને તાપમાન પણ મિત્રો 12થી લઈને અત્યારે 25 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ પણ જોવા મળી શકે છે. અને મહત્તમ તાપમાન મિત્રો જો વાત કરીએ તો 29 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળી શકે છે. અને જ્યારે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર જો મિત્રો વાત કરવામાં આવે તો ડિસેમ્બરના અંતમાં વાતાવરણમાં ફેરફાર આવશે અને આ માવઠાની શક્યતાને લઈને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આવનારી 18થી લઈને 24 દરમિયાન પણ કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા છે એ મિત્રો જાહેર કરી દેવામાં આવશે. એટલે મિત્રો જો વાત કરીએ તો 24થી લઈને મિત્રો જે 30 તારીખના સમયગાળા દરમિયાન પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા જાહેર કરી દેવામાં આવશે. અને રાજ્યની અંદર જો મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યની અંદર ઠંડીના ચમકારાની અંદર પણ ભારે વધારો થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવશે. હજુ પણ મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે એ પણ જાહેર કરવામાં આવશે. પરંતુ મિત્રો જો વાત કરીએ તો કમોસમી વરસાદને લઈને નવી શક્યતા જાહેર કરી દેવામાં આવશે. મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો અત્યારે વાદળોના ઝુંડ છે દક્ષિણ ભારતના વિસ્તારોમાં પણ જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો છે ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના વિસ્તારોમાં બનશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પશ્ચિમી વિક્ષેપ આવશે, જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળ્યો છે. હાલ થ્રીજાવતી ઠંડીને લઈને પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી નવી અને નકોર આગાહી છે મિત્રો જાહેર કરવામાં આવી છે. આ મિત્રો ગુજરાતમાં આવનારા દિવસોને લઈને શું કરવામાં આવી છે આગાહી એમના વિશે પણ મિત્રો વાત કરીશું. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના વાતાવરણમાં પણ કમોસમી વરસાદ જોવા મળવા છે. મિત્રો તમે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જોઈ શકો છો. અત્યારે હાલ વાત કરીએ તો અત્યારે બીજી તરફ મિત્રો દક્ષિણ ભારતના વિસ્તારોમાં પણ કઈ જોઈ શકો છો નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનવા જઈ રહી છે, એમની અસરો પણ ગુજરાતના વાતાવરણમાં થશે. આ સાથે જો વાત કરીએ તો દક્ષિણ ભારતના વિસ્તારોમાં જો વાત કરીએ તો વિજયવાડાના લાગુના વિસ્તાર છે ત્યાં પણ મિત્રો જો વાત કરીએ તો હવામાનને લઈને હવામાન સૂકું જોવા મળવાનું છે અને સંભાવના છે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી નવી અને નકોર આગાહી છે એ સામે આવી રહી છે. આ મિત્રો ગુજરાતના વાતાવરણમાં અત્યારે ઘેરાઈ રહ્યા છે ઘેરાવા અને હવે પણ મિત્રો તમે જોઈ શકો છો કે ભારેથી ભારે વરસાદની કમોસમી વરસાદની શક્યતા પણ છે એ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. હાલ મિત્રો જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર જો વાત કરીએ તો કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ હળવાથી લઈને મધ્યમ કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. હાલ મિત્રો જો વાત કરીએ તો 12 તારીખ આસપાસ પણ વાતાવરણમાં છે મોટી ઉથલપાથલ સક્રિય થતી જોવા મળવાની છે. આ મિત્રો પાકિસ્તાન, રાજસ્થાનના વિસ્તારોમાંથી પણ ખાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને પશ્ચિમી વિક્ષેપો આવવાની સાથે સાથે અત્યારે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. વાદળછવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને એમને લઈને પણ જો મિત્રો વાત કરીએ તો ફરી 1-2 દિવસ હોય તેમ હાલ ફરી એકવાર મિત્રો ગુજરાતમાં પણ 18 ડિસેમ્બર પછી ભારેથી અતિભારે કમોસમી વરસાદની શક્યતા છે. આમ મિત્રો જો વાત કરીએ તો હજુ પણ વાતાવરણમાં ફેરફાર આવી રહ્યા હતા તેવા દ્રશ્યો સામે આવી રહ્યા હતા. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો તમે મિત્રો વરસાદી સિસ્ટમ સક્રિય થવાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ મિત્રો જો વાત કરીએ તો અત્યારથી જે લેટેસ્ટ આગાહીને લઈને જે મેં જાહેર કરી દીધા છે. હાલ મિત્રો જો વાત કરીએ તો હજુ પણ કમોસમી વરસાદ હોય. આ સાથે મિત્રો જો વાત કરીએ તો સાયક્લોનિક વરસાદી સિસ્ટમથી ખૂબ જ જુદા જુદા સિસ્ટમો ઉપર અત્યારે મિત્રો જો વાત કરીએ તો ખાસ કરીને વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા લાવી રહ્યા છે. અને હાલ વાત કરવામાં આવે તો દરિયાકાંઠાના ભાગો છે, આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના ભાગો છે, દક્ષિણ ભારતના દરિયાકાંઠાના ભાગોમાં પણ એ વરસાદી સિસ્ટમની અસરો છે એ મિત્રો ગમે ત્યારે વર્તાય પણ શકે છે. એમને લઈને મિત્રો શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર કેરળના વિસ્તારોથી લઈને માલદીવના વિસ્તારોની અંદર પણ ભારેથી ભારે વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી છે. મિત્રો આમ ભારતનું સેટેલાઇટ ઇમેજ છે એ પણ તમે જોઈ શકો છો. કદાચ મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો ગુજરાતના વાતાવરણને લઈને નવા હાલ મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે. હજુ પણ મિત્રો કમોસમી વરસાદની શક્યતા છે. વાદળછવાયું વાતાવરણ જોવા મળવાનું છે. આ સાથે અત્યારે જમ્મુ કાશ્મીરના વિસ્તારોની અંદર વાતાવરણમાં ઠંડી ભૂક્કા કાઢી નાખશે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજુ પણ મિત્રો ગુજરાતના વાતાવરણમાં મિત્રો મોટી અસ્થિરતા છે સર્જાવાની બાકી રહેશે. અને મિત્રો મધ્યપ્રદેશના જે વિસ્તારોની અંદર પણ હાલ મિત્રો તમે જો વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદની શક્યતા પણ જાહેર કરવામાં આવી શકે છે. પરંતુ મિત્રો જો વાત કરીએ તો હજુ પણ તમિલનાડુ લાગુના વિસ્તાર છે. આ સાથે આંધ્રપ્રદેશના વિસ્તારોની અંદર પણ મિત્રો જો વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદની હાલ મિત્રો જો વાત કરીએ તો હજુ પણ કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી શક્યતા છે એ મિત્રો હાલ તમે જોઈ શકો છો 18 તારીખની આસપાસ બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર છે એ બનતું જોવા મળી રહ્યું છે.
આ સાથે મિત્રો જો વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી શક્યતા જાહેર કરી દેવામાં હવે. હાલ મિત્રો જો વાત કરીએ તો અત્યારે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યમાં ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારો કરવામાં આવ્યો છે. હાલ મિત્રો જો વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદને લઈને કમોસમી વરસાદની શક્યતા પણ જાહેર કરવામાં આવી છે. ફરી એકવાર ગુજરાતવાસીઓ ઢેવલાને ખાસ મિત્રો પરેશભાઈએ જણાવ્યું છે કે આગામી દિવસોને લઈને અશોકભાઈએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની પણ નવી અને નકોર આગાહી છે સામે આવી રહી છે, જેમાં અશોકભાઈ ખાસ મિત્રો પટેલ દ્વારા જે મોટી આગાહી છે વ્યક્ત કરવામાં આવ્યું છે. પરંતુ મિત્રો જો વાત કરીએ તો ગુજરાતના વાતાવરણમાં પણ અચાનક જ મોટા ફેરફારો આવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં આ સાથે મિત્રો જો વાત કરીએ તો હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ આવનારા દિવસોની અંદર 12થી લઈને 16 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે પણ ઘટાડવું પડી શકે છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આવનારા 5 દિવસની અંદર હજુ પણ ગુજરાતના વાતાવરણમાં નવા હાલ મિત્રો તમે જોઈ શકો છો નવા નિયમો સામે આવી. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આવનારા 15 ડિસેમ્બરથી લઈને 16 ડિસેમ્બરના સમયગાળા દરમિયાન પણ વાતાવરણમાં મોટી ઉથલપાથલ શરૂ થઈ હતી. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ હજુ પણ ગુજરાતના ભારે ભારે આ સાથે મિત્રો જો વાત કરીએ તો હજુ પણ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં મિત્રો ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારો થતો હોય તેવા દ્રશ્યો સામે આવી. આ મિત્રો 18 ડિસેમ્બરથી લઈને જો મિત્રો વાત કરીએ તો ભારેથી અતિ ભારે વરસાદની હાલ મિત્રો શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો પશ્ચિમી વિક્ષેપો પસાર થઈ રહ્યા હોય અને એમના કારણે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતના દર મહિને આ મિત્રો તમે જોઈ શકો છો હળવાથી લઈને મિત્રો ભારેથી અતિ ભારે. જો મિત્રો વાત કરીએ તો ગુજરાતના વાતાવરણમાં પણ વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. મિત્રો 18થી લઈને 24 તારીખના સમયગાળા દરમિયાન ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો મોટા ભાગના વિસ્તારોની અંદર હવામાનમાં પણ મોટી ફેરફારવાળી નવી શક્યતા છે મિત્રો જાહેર કરવામાં આવી છે. અને અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતના ઘણા બધા ભાગોમાં હજુ પણ વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી છે. કદાચ અમુક વિસ્તારોની અંદર 1 ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળશે, તો અમુક વિસ્તારોની અંદર હજુ પણ મિત્રો કોઈ કમોસમી વરસાદની કે માવઠાની શક્યતા છે એ મિત્રો જાહેર કરવામાં નથી આવી. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો હાલ મિત્રો ભારેથી અતિ ભારે કમોસમી વરસાદની માત્રા છે એ મિત્રો જાહેર કરી શકો છો. જ્યારે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા છે એ જાહેર કરવામાં આવી છે. ઉત્તરાયણના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં ભારે ઠંડીના ચમકારાની સાથે ઠંડી ભૂકા કાઢતી હોય તેવા દ્રશ્યો સામે આવશે. અને મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હાલ મિત્રો જો વાત કરીએ તો માવઠાને લઈને જે શક્યતા જાહેર કરવામાં આવી છે એમને લઈને નવી શક્યતા છે. હાલ મિત્રો જો વાત કરીએ તો હજુ પણ કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવા આ સાથે મિત્રો તમે જોઈ શકો છો.